જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તા આપણે સાંભળી રહ્યા છીએ. આજની વાર્તા પ્રસંગ છે એમની શરૂઆત કરીએ એ પહેલાં આપ સર્વ વૈષ્ણવોને વિનંતી કરું કે વૈષ્ણવો, હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અવાનવા અવનવા પ્રસંગો છે, વાર્તા પ્રસંગો, સત્સંગો એ આપણને વહેલી તકે પ્રાપ્ત થતા રહેશે. તો 252 વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ 28માં એક નાગર બ્રાહ્મણ વડનગરા. હવે શ્રી ગુસાઈજીના સેવક એક નાગર બ્રાહ્મણ વડનગરા ગુજરાતના રહીશ, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ દિવ્ય રત્ના છે અને એમનો દેહ દિવ્ય રત્નની જેમ ઝળકે છે. એ પુલંદીનીના જૂથના છે અને ગતિ ઉતાલિકથી પ્રગટ્યા હોય તેમના એ ભાવરૂપ છે. એમનો જન્મ ગુજરાતમાં એક વડનાગરા નાગર બ્રાહ્મણને ત્યાં થયો છે. એ નાગર છે એ શિવ માર્ગી શૈવ હતા અને મહાદેવજી એમના ઈષ્ટદેવ છે. તેમના દીકરાને 12 વર્ષની વયે એક વૈષ્ણવનો સંગ થાય છે અને એ વૈષ્ણવનું અને એનું ઘર છે એ પાસે પાસે હતા. એ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો સેવક છે અને ત્યાં રોજ ભગવદ વાર્તા થાય છે. આ બ્રાહ્મણ પુત્ર વિપ્રપુત્ર પણ રોજ ત્યાં જઈ અને વાર્તા સાંભળે. તે એક દિવસ તેના પિતાને આ વાતની ખબર પડે છે. તે તેમના પુત્રને સમજાવીને કહે છે કે બેટા, આપણે તો શિવ માર્ગી છીએ, આપણા ઈષ્ટદેવ તો મહાદેવજી છે, તેથી મહાદેવજીની કથા વાર્તા છોડી અને બીજાની નહીં સાંભળવી એમ કે છે. તો આવું ઘણું કહેવા છતાં એ વાત પુત્રના ગળે ઉતરતી નથી. એટલે એ વૈષ્ણવને ત્યાં તે રોજ જાય, શ્રી ઠાકોરજીના દર્શન પણ કરે અને વૈષ્ણવ તેને પ્રસાદ આપે તે પણ ખાય છે. આમ એ છોકરાને છે વૈષ્ણવનો સંગ છે, એટલે કે એ છોકરો વૈષ્ણવનો સંગ કરે છે. અને એક દિવસ તેના પિતા તેને ખૂબ જ માર મારે છે અને કહે છે કે કેમ રેલા, મેં તને આટલો સમજાવ્યા છતાં તું ના સમજ્યો, તે આપણા કુળનું વ્રત તોડ્યું અને આ આપણા ઈષ્ટને છોડીને બીજાના દર્શન કરીને તું પ્રસાદ લે છે, વૈષ્ણવોનો સંગ કરે છે. એ પછી તે દીકરાને ઘરમાં પૂરી અને તાળું વાસે છે. તે તેને બહાર નીકળવા દેતો નથી. ખાવાના સમયે તેને ખાવાનું આપી આવે છે, પણ તે કશું ખાતો પીતો નથી.
તો આમ કરતા પિતા પુત્રની વચ્ચેના સંઘર્ષને 3 દિવસ થયા છે ત્યારે પુત્ર છે એ બેહોશ થઈ જાય છે અને બ્રાહ્મણ પિતાને પુત્રના મરણનો હાવ સતાવે છે, તેથી તે તેને છોડી મૂકે છે. પુત્ર ઘરેથી કોઈ જાણે નહીં એમ એ વૈષ્ણવના ઘરે જાય છે અને પોતાના બધા સમાચાર એ પેલા વૈષ્ણવને કહે છે. આ રીતે 3 દિવસનો ભૂખમરો વેઠી હું ઘરની બહાર નીકળી શક્યો છું એમ કહે છે. તેથી વૈષ્ણવ તેને મહાપ્રસાદ ખવડાવીને તેની ક્ષુધા અને જળપાન કરાવીને તેની તૃષાનું શમન કરે છે, તો એની ભૂખ અને તરસ મટાડે છે. પછી તે તેના પોતાના ઘરે જઈ અને ત્યાં જ રહેવાનું કહે છે કે તું તારી ઘરે જઈ અને રહે, અહીં આવતો નહીં, નકામો કલહ થાય તો એ સારું નહીં. એમ પણ તે આ વૈષ્ણવ છે એ છોકરાને કહે છે કે તું તારા ઘરે રહે, અહીંયા આવતો નહીં. ત્યારે તેના પિતા છે એ મરણ પામે છે. ક્યારે? એના છોકરાને તો એ મોકલી દે છે, પણ આ છોકરો તેની વાત માનતો નથી અને રોજ ભગવદ્ વાર્તા સાંભળવા જાય છે. આમ કરતા એ 23 વર્ષનો થાય છે અને 23 વર્ષનો થાય છે ત્યારે એના પિતા છે એ મરણ પામે છે. પછી તો એ બે ધડકપણે વૈષ્ણવને ત્યાં જવા લાગે છે અને ખૂબ રુચિપૂર્વક તે ભગવદ્ વાર્તા સાંભળે છે. તે એક દિવસ તે પેલા વૈષ્ણવને પોતાના ઘરે પણ વૈષ્ણવ કરવા કહે છે, પોતાને પણ છે એ વૈષ્ણવ કરવા કહે છે. તો હવે મને કે કોઈ પણ પ્રકારની છે એ રોકટોક નથી એમ પણ તે તેમને કહે છે. તો તેઓ તેને શ્રી ગોકુળ જઈ અને શ્રી ગુસાઈજીનો સેવક થવા અને વૈષ્ણવ થવા કહે છે. અમે શ્રી ગુસાઈજીના સેવક છીએ. આ કાળમાં શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજી જ એક સાચા ગુરુ છે, કેમ કે શ્રી ગોવર્ધનનાથજી પોતે એમને વશ રહે છે, તેથી એમના શરણે જવાથી કૃતાર્થ થાય છે એમ કહે છે. ત્યારે તે વૈષ્ણવ પૂછે છે કે શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજી પોતે હમણાં ક્યાં બિરાજે છે? વૈષ્ણવ તેને હાલમાં તો તેઓ શ્રી ગોકુળમાં બિરાજે છે એમ જણાવે છે. ત્યારે તે યાત્રાના મસે એટલે કે બહાને શ્રી ગોકુળ જવા ઉપડે છે. તો પેલો વૈષ્ણવ છે એ સમાધાન વૃત્તિમાં માને છે વૈષ્ણવ, તેથી તે વિપ્રપુત્રને પોતાના ઘરે જ રહેવા કહે છે. 23 વર્ષના થાય ત્યારે તેના પિતા મરણ પામે છે, એથી તેને કોઈની પણ રોકટોક વગર એ ભગવદ વાર્તા સાંભળવા જઈ શકે છે. આમ તેની મુશ્કેલી છે એ દૂર થાય છે. વળી તે પેલો વૈષ્ણવને પોતાને વૈષ્ણવ કરવા કહે છે. તેથી તે તેને કહે છે કે શ્રી ગોકુળ જઈ અને શ્રી ગુસાઈજીના સેવક થાવ.
તો સેવક થઈ અને વૈષ્ણવ થવાનું. અને આ કાળમાં છે એ તો શ્રી ગુસાઈજી, શ્રી વિઠ્ઠલનાથજી સાચા ગુરુ છે, કેમ કે શ્રી ગોવર્ધનનાથજી પોતે શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજીને વશ છે. તેથી તેમને શરણે જવાની જીવ છે, શરણે જવાથી, શ્રી ગુસાઈજીના શરણે જવાથી જીવ છે એ કૃતાર્થ થાય છે, એમ પણ તેને જણાવે છે. તો અહીં શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજીનો પ્રભાવ કેવો અને કેટલો છે એ પણ દર્શાવાયું છે. એમનો વાર્તા પ્રસંગ વૈષ્ણવ આજે પેલો સાંભળીએ. તો આ વિપ્રપુત્ર તીર્થયાત્રા કરતો શ્રી ગોકુળ આવે છે. શ્રી ઠકુરાણી ઘાટ પર તેને શ્રી ગુસાઈજીના અલૌકિક દર્શન થાય છે અને તે તેમને મહારાજ કૃપા કરીને મનને શરણે લો એવી વિનંતી કરે છે. તેઓ તેમને યમુના સ્નાન કરી આવવાની આજ્ઞા કરીને પછી અમે તમને સેવક કરીશું એમ કહે છે. પછી તે યમુના સ્નાન કરીને પ્રભુ પાસે આવીને હાથ જોડીને ઊભો રહે છે. શ્રી ગુસાઈજી પોતે કૃપા કરીને તેને શરણે લે છે અને નામ સમર્પણ કરાવે છે. તે તેમને મહારાજ, મારી જ્ઞાતિના લોકો બહિર્મુખ છે, તેઓ મને દુઃખ દેશે એમ દીન ભાવે કહે છે. ત્યારે તેઓ એક ગોવર્ધન શિલા તેને આપીને તારા પર દુઃખ પડે ત્યારે તું આને દૂધ સ્નાન કરાવીને અને અભ્યંગ કરાવીને યથાશક્તિ સામગ્રી ભોગ ધરજે, પછી પ્રાર્થના કરજે એમ કહે છે. તો શ્રી ગુસાઈજી તેનો ભક્તિભાવ જોઈને તેના પર કૃપા કરી અને એને શરણે લે છે અને નામ સમર્પણ કરાવે છે. આમ અહીં સેવ્ય અને સેવક વચ્ચેનો સંબંધનો સેતુ રચાયો છે. તો અહીં એ બતાવ્યું છે વૈષ્ણવો કે વૈષ્ણવ પર કોઈ દુઃખ આવી પડે તો શ્રી ગોવર્ધનનાથજીના શરણે જવું, એમને પ્રાર્થના કરવી, કેમ કે શ્રી ઠાકોરજી તો લીલા પરવશ છે, તેથી તેમને પ્રાર્થના કરવાથી શ્રમ થાય. તો શ્રી ગોવર્ધન વિષ્ણુનું સ્વરૂપ છે અને તે સદા વૈષ્ણવોનું રક્ષણ કરે છે. તો આગળ પણ એમણે વ્રજનું રક્ષણ કર્યું છે. તેથી શ્રી ઠાકોરજીએ શ્રી ગોવર્ધનને પોતાના કુળદેવતા માન્યા છે. તો આ ભાવથી વૈષ્ણવે પણ શ્રી ગોવર્ધનની સેવા પૂજા કરવી. દૂધથી સ્નાન કરાવવાનો છે એ આશય એ છે કે દૂધ એ ઉજ્જવળ ભક્તિ રસનું સ્વરૂપ છે. તો શ્રી ગોવર્ધન પોતે હરિદાસ વર્ય છે, તેથી સદૈવ હંમેશા ભક્તિ રસથી જ સ્નાન કરે છે, તેથી શ્રી ઠાકોરજીને એ પ્રિય છે. તો આમ દૂધ છે એ ઉજ્જવળ ભક્તિ રસનું પ્રતીક છે, સ્વરૂપ છે. પછી એ વિપ્રપુત્ર તીર્થાટનેથી સ્વગૃહે પાછો ફરે છે અને ગોવર્ધન શિલાને ભોગ ધરીને તે ત્યારે બ્રહ્મ ભોજન કરાવે છે અને જેમાં તે જ્ઞાતિજનોને પણ બોલાવે છે. એ બધા આવે છે અને જુએ છે તો તેના કપાળમાં તિલક અને ગળામાં માળા છે, જે અંગે તેને પૂછીને તેઓ બધું જાણે છે. એ પછી રોષે ભરાઈને સૌ ચાલવા લાગે છે. તમે કેમ ચાલી જાઓ છો એમ તે તેઓને પૂછે છે. તેઓ તેમને કહે છે કે આપણા ઈષ્ટને છોડીને તે વૈષ્ણવને કંઠી બાંધી, જેથી અમે તારા હાથનું નહીં ખાઈએ એમ કહે છે. ત્યારે પોતે આનો જવાબ એક ઘડીમાં આપીશ એમ તેઓને કહે છે. પછી તે શ્રી ગોવર્ધનના શિલાને એટલે પૈ દૂધથી સ્નાન કરાવીને, અભ્યંગ કરાવીને, સામગ્રી ભોગ ધરીને, દંડવત કરીને દીન ભાવે, મહારાજ મારી લાજ તમારે હાથે છે, નહીં તો મને જ્ઞાતિના આ દુષ્ટ લોકો છે એ નહીં રહેવા દે એમ કહે છે. ત્યારે શ્રી ગિરિરાજ તેને છે કે છે કે મારો પ્રસાદ લેવાની યોગ્યતા તેઓમાં નથી, પણ હું તેઓને પરચો દેખાડીશ એમ કહે છે. પછી તેઓ તમામ છે એ દેવતાઓને બોલાવે છે અને બે ઘડીમાં એ બધા વિમાનમાં બેસીને આવે છે અને પ્રસાદની સોળમ માણવા લાગે છે, હાથ જોડીને નમન કરે છે. વિપ્રોની નજર સામે જ એ તમામ પછી સ્વર્ગમાં જાય છે. તો તમામ વિપ્રો આ મહાત્મ્ય જુએ છે, એ બધા તેને પગે પડે છે. પછી એ બધાનું સીધું અપાવી દે છે એ બધાને. તો એમાં કેટલાક દેવી હતા જે પાછળથી વૈષ્ણવ થાય છે. તો શ્રી ગિરિરાજ પોતાનું મહાત્મ્ય દેખાડવા બધા દેવતાઓને બોલાવે છે અને તેઓ આવીને પ્રસાદની સોળમ લાવે છે અને એમને નમન કરે છે. એ પછી તેઓ વિપ્રોની નજર સમક્ષ જ સ્વર્ગમાં જાય છે. આમ શ્રી ગિરિરાજ તેમનો પરચો દેખાડે છે. તેથી આ સર્વનો ગર્વ છે એ ઓગળી જાય છે અને તેઓ વિપ્રપુત્રના પગે પડે છે. તો આ બ્રાહ્મણો પૈકી કેટલાક દેવી હોય છે જે પછીથી વૈષ્ણવ પણ બને છે. આ નાગર શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કેવી? તો વૈષ્ણવો, ખૂબ જ સુંદર વાર્તા પ્રસંગ છે, આજે આપણને સાંભળવા મળ્યો. તમને પસંદ પડ્યો હોય વૈષ્ણવો તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને સાથે સાથે સ્ક્રીન ઉપર પણ લિસ્ટ આપેલ છે તેના પર અવશ્ય ક્લિક કરશો તો નવા સત્સંગથી માહિતગાર થશો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.